અમદાવાદ બાવળા વિસ્તારમાં ભારે વરસાદ પછી પાણી ભરાવ અંગે પ્રશ્નો ઉઠ્યા. અમદાવાદના બાવળા વિસ્તારમાં થયેલ ભારે વરસાદને પગલે વિસ્તૃત પાણી ભરાવ જોવા મળ્યો હતો, જેનાથી સ્થાનિક વસ્તીમાં સંતોષ ફેલાયો છે. આ પરિસ્થિતિમાં આમ આદમી પક્ષના પ્રણેતા કરણ બારોટ જાતે જ પાણી ધરાવતી સડક પર ઉતરીને પરિસ્થિતિનું અવલોકન કર્યું હતું અને આવતા વરસાદના મોસમમાં વરસાદ વારંવાર આવતી સમસ્યાઓને પ્રકાશમાં રાખી હતી. કરણ બારોટે સ્થાનિક પ્રશાસન તથા શાસક પક્ષ ભારતીય જનતા પાર્ટી પર યોગ્ય પગલાં નહીં લેવાયાનો આક્ષેપ વ્યક્ત કર્યો હતો. કરણ બારોટના અનુસારમાં સરકારી ખાતાઓ દ્વારા વારંવાર ખાતરી આપી હોવા છતાં બાવળા વિસ્તારમાં ભારે વરસાદ સમયે લોકો વારંવાર મુશ્કેલીનો સામનો કરે છે. તેમજ વરસાદી પાણીના વહેણ માટેની વ્યવસ્થા અભાવાંગત હોવાથી નાગરિકોને રોજિંદી જીવન વ્યવસ્થામાં અવરોધ શમાવવાનો વારો આવે છે. તેમણે વહીવટદાર સંસ્થાઓ પાસેથી તાત્કાલિક અને મૂળભૂત સુદૃઢ આયોજનની માંગ ઉઠાવી હતી. આ ઘટનાના કારણે અમદાવાદ શહેરમાં પાણી વિતરણ અને નગર આયોજનની ખામીઓ અંગે ફરી ચિંતાનો મુદ્દો ઊભો થયો છે. નાગરિકોની અસંતુષ્ટ પ્રતિભાવ અને વિપક્ષ પક્ષ દ્વારા સરકારને જવાબદાર ઠેરવવાથી આવનાર સમયમાં આવા પ્રવાહ મુદ્દા ન તરત જ પણ જાગૃત અને સુનિયોજિત આયોજનથી નિવારવાની અનિવાર્યતા સ્પષ્ટ થઈ છે.
બાવળાની અંદર બળિયાદેવમાં એક નવનિર્મિત નદીનું આજે નિર્માણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. આજે ભારતીય જનતા પાર્ટીએ કહ્યું હતું કે અમે દરેક ઘરમાં પાણી પહોંચાડીશું. આજે દરેક ઘરમાં બળિયાદેવમાં પાણી છે. લોકો એવું કહેતા હતા અમારે પીવાનું પાણી નથી મળતું, પીવાનું પાણી છે, સાથે સાથે આખા ઘરમાં પાણી છે. ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે, ત્યારે આજે બળિયાદેવની હાલત આવી છે. આજે લોકો પોતાના ઘરે જવા માટે કેવી રીતે જઈ રહ્યા છે એ આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આજે અંદર ઉતરીને બતાવી રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતામાં હિંમત હોય તો અહીંયા બાવળાના બળિયાદેવ વિસ્તારમાં આવે અને લોકોને બતાવે કે આજે અમે શું કર્યું છે. આ કામ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં છેલ્લા 30 વર્ષમાં કર્યું છે. આજે તકલીફ અને વેદના એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અભણ છે તો બધાને ખબર છે, પરંતુ જે નેતાઓ ભણેલા ગણેલા છે એ પણ તાલીઓ વગાડે છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આજે 2027માં ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં બનતી નથી અને આમ આદમી પાર્ટીને લોકો સમર્થન કરશે. કેમ કે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા આજે બાવળામાં નથી દેખાઈ રહ્યા, ત્યારે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સંદીપભાઈ હોય, જીતુભાઈ હોય, અમારા પ્રદેશ પ્રવક્તા હિમાંશુભાઈ ઠક્કર હોય, અમારા શિક્ષણ સેલના પ્રમુખ જીતુભાઈ ઉપાધ્યાય હોય, મહિલા નેતા ગૌરીબેન દેસાઈ હોય, સહિતના તમામ લોકો આજે સવારથી ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક હોય, બળિયાદેવ નો વિસ્તાર હોય કે બાવળાના દરેક વિસ્તારમાં લોકોની વચ્ચે રહ્યા છે. આજે અહીંયા રહેતા લોકોને આજે કમ્યુનિટી હોલમાં શિફ્ટ કરવા પડ્યા છે. આજે કોઈ ખાવાની સુવિધા નથી, ના એમના બાળકોની સ્કૂલ બંધ છે, ઘરડા માણસોને જે તકલીફ છે, મેડિકલ હિસ્ટ્રી છે, એમનો કોઈ ઈલાજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો નથી. ત્યારે આજે આ ગુજરાતના આજે બાવળા લેકમાં આપ સૌનું હું સ્વાગત કરું છું અને ગુજરાતનો વિકાસ આજે બાવળા સહિત સમગ્ર ગુજરાતને બતાવવા માંગુ છું. હવે ગુજરાતની જનતાએ આત્મા જગાડવો પડશે અને 30 વર્ષ પછી હવે ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.